જય મુરલીધર, રામ રામ.
આમને આમ
કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. જો ટાણે સાડા છ જેવો ટાઈમ થયો હોય, ભેં દવાનું કામ હાલે છે મિત્રો.
આપણે કાયમ સાડા છ વાગે જ ભેહું દોવાનો ટાઈમ ને વીડિયોનો ટાઈમ છે.
બતાવું તમને પાછલો કેમેરો કરી, ભેં દવાનું કામ હાલે છે. આપણે કઈ ધુવાડી, નકર માખી હોક દઈએ નહીં કઈ ભેહુંને.
હું હું નથી દેખાતી, મને મૂંઝ વરે છે.
એક આપણે ધુવાડીમાં કરી છે, ઓલી બાજુ ઓલી ભેં પા એક કરી અહીંયા. આ રીતનું કંઈક હવામાન છે મિત્રો. ટાણે વરસાદ તો આવી આજે આવ્યો એને રીએ નહીં. આની કોઈ આપણે હેર ચડી છે દ્વારકા બાજુ જવાની મિત્રો, બતાવું તમને. જો હેર છે, બહુ જબરી છે. એ આમ દરિયા કાંઠે આમને રહ્યો, બહુ મને મસ્ત. જુનાગઢ સાઈડ આ સાઈડ છે ને મેં આંખની ચાલુ થવાનો મિત્રો. તો હલો ફટાફટ ભેહું દોવાઈ જાય ને એટલે આપણે દૂધ દઈ આવી, પછી પાછા મળી આવે. મિત્રો આપણે આવી ગયા અહીં જંગલ વિસ્તારમાં, જો સેલાના કાંઠે આ રીતના મસ્ત છે ને લીલી વનરાય છે, લીલી લીલી નાગ હેર છે, લીલી નાગ હેર. વરસાદ થયો ને આ વરલો તો તમે જોયો હોય વિડીયામાં એ છે. અને અહીંયા છે કાઢીયો, તો મિત્રો કાઢીયો હે ને ધોવાઈ ગયો થોડોક. તો અહીંયા નીચે હે ને નીચેથી પાણા હે ને નીકળી ગયા. આમ નામ જો સરેરો થઈ ગયો. આગળ તો આ લીહમડી છે એટલે એમ નહીં તમને બહુ દેખાય. જો આમ નામ આમ નામ જો સરેરો થાય તો આ લગન થઈ ગયો, નીચેથી પાણા હે ને ધોવાઈ ગયા. કાઢીયો પોળો હોય એમ તો, પણ નીચેથી ખોદીને વડા પાણા મૂકીને માથે આમને હેવો હેવો બનાવીને ત્યાં થાય. ધોવાણું કાંઈ નથી, ટૂંકમાં કાપ કે નથી ગયું, પણ કાઢીઓ નીચેથી થોડાક પાણા લહરી ગયા. અને જો ઠમઠમ ઠમઠમ વરસાદે ચાલુ છે મિત્રો આજે. વડલો તો તમને બતાવ્યો તો બહુ જબરો હે. અને આ છે માંડવી, અર્જુનની માંડવી છે ને ઓલી છે મારી માંડવી. તો મારી જરાક તમને પીરી દેખાતી હશે વિડીયોમાં. તલ વાવલ હતા ને જે અઢી ત્રણ વીઘાના, એમાં જો પીરી પડી ગઈ, હવે પાણી વધી ગયું એમાં. હું ઓલી બાજુ વાંધો નથી, આ બાજુ અહીંથી જવું એટલે એમ થાય બધી પીરી છે, પણ બધી નથી. આ ત્રણેક વીઘાની પીરી છે, બે અઢી ત્રણ વીઘાની તલ હતા ને એટલામાં. એમાં હવે મેં વધારે થાય છે, તાણ આવીએ ને એટલે રેડી થઈ ગયા. ચાલો મિત્રો આપણે વાયુ જોઈએ આવી. જો સામે આપણી વાયુ છે, જો જો અહીંયા છે આપણી વાવ, જોઈએ હાલો કેટલી વાવ ભરીને, બરાબર. અહીંયા જઈને તમને વાવ બતાવું. હાલો અહીંયા જઈને પાછા મળી. જો મિત્રો તમને દેખાતો નહીં હોય, પાણી હજી થોડુંક અધૂરી છે. હજી કેટલી ખબર, પંદર ફૂટ આરામથી અધૂરી છે, પંદર ફૂટ. હવે છે ને મેં બંધ થાય ને તડકા પડી ગયા ને એટલે આવશે ઉપર. યાર દેખાય મિત્રો પાણી તમને અહીંયા ને ઝાડી બહુ છે ને એટલે ઉંબરો છે, લીમડો છે, જો આ રીતના ભરાઈ ગઈ છે અને એટલી જ બાકી રહી છે હવે. એટલે પંદર ફૂટ જેટલી અધૂરી છે. હમણાં તડકા પડી છે ને એટલે ભરાઈ ગયા હવે, માથે આવવાની છે. આ છે લીમડો, ઓલો છે ઉંબરો, ને અહીંયા પાછો લીમડો. આ તો રાખ્યો નાડાને એવું બાંધવા થાય કામ આવે. અને ઉંબરો છે ને અંદર છે એટલે એ કપાઈ તો જાય અંદર ઉતરી. તો આ રીતના વાવ અધૂરી છે. હવે જો છેલ્લું હોય બાજુમાં એટલે હવે હમણાં ભરાઈ જવાની વાવ. તો હાલો મિત્રો આગળ આગળ મળીએ, વિડીયામાં બન્યા રહેજો.
એ લોકોમાં તરસ લાગે છે.
હમ
ત્યાં જો સરા ગંગા છે, મીઠું પાણી.
ખાલી
ત્યાં એના ગરુને ના પૂછે, એને ભગવાને પાણી પાઈ દીધું. દુર્વાસા અહીંયા હરાવ્યું છે. એટલે આ અલગ અલગ મંદિર છે ને બે એનું કારણ એ છે.
બાપ દીકરો મંડાણા એમ કે
હવે
શીખેડે શીખેડે મેં થાય ને એ ગણે અધૂરી છે ત્યાં સુધી ભલે ત્યાં સુધી કઈ નહીં.
મારા મારા તલવાર આમ પીડી પડી ગઈ, પાણી વધી ગઈ.
આપણે પાણીની વરીમાં ના આવે. આ તરીઓ નથી આવે, તરીઓ વાયમાં ન બને ને, તરીઓ હોય તો આવે.
હવે હવે વાવ માથે આવે, તડકા પડી જાય ને
હવે આડા આડા બોર છે ને એ ચાલુ થઈ જાય ને એટલે ઘરે ઘરે થઈ
આધાર ચાલુ છે તો થઈ ગયો હોય એટલે માથે.
હવે છે ને ગાળ કાઢવાનું બહુ
હા તો તમારું બહુ મરી છે ને મને યાદ ગાડીઓ તો એ છે પણ કરવું
માંદરી ઘા ખાઈ લે, દવાની માંદરી ઘા ખાઈ.
હેઠો એટલો આમ અંદર
મોડમાં તો ક્યાં ધોવાળો ગાડીઓ મોડમાં એ થોડોક આમ અત્યારે તો ગમે નગર અહીંથી જાય આવે કેટલો પછી હેઠો સરેરો થઈ ગયો.
નીચે કાઢીએ, હેઠે ઉતરીને તો ખબર.
એટલે મોડમાં ત્યાં હતો કે નતો એમ તો આ ગાડી હોય ને એ પડખે થઈ જાય એટલે આમ આમ સરેરો હોય, ધોવાનું નથી પણ પાણા હેઠો થઈ ગયો અને પછી એમને સરેરો થઈ ગયો.
અને હવે ને વડા પાણા હેઠો.
એ ગાડીઓ તારો એમની.
તો મિત્રો, આ હે ભાઈ કાકાની માંડવી.
એક ભાગ ઉભો એક આઠમણો.
જે મિત્રો ચક્કર મારવા આવ્યો અહીંયા પપ્પાને કાકા ચક્કર મારે છે. પપ્પા આવ્યા મહેંદી વાટવા.
જો મિત્રો આપણે મહેંદી વાઢી લીધી અને આ રીતના કંઈક વાહે બાંધી ગાડી વાહે. જો આમ રૈડાથી આવે પીછણા એટલા રૈડા એટલા નહીં ઉગે, પછી તો આપણે કાપી નાખ્યું જરા જરા અડે છે વાહે, એટલે વાંધો નથી. જો આ રીતની ગાડીમાં બાંધી દીધી અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો હાલો ઘરે જઈને વાવી દઈ. મિત્રો આ રીતે રૈડાથી આવે પાછળ પાણી. હાલો મિત્રો મળીએ વાડી જઈને પાછા આપણે.
મુરલીધર રામ રામ, કેમ છો મિત્રો? બધા મજામાં જઈશો. અને વાગ્યા હે બાર અને આપણે રૂમમાં જનાવર નીકળ્યો કબાટ હેઠે. તો હાલો પાછલો કેમેરો કરીને બતાવું. તો મિત્રો આપણે રૂમમાં નીકળો હરફ હે, તો આંગળી પકડવા આવે હે ભાઈ. તો હાલો આવીએ ત્યાં આપણે વિડીયો ઉતારીએ.
દિવાલ ભર હે
મારી જગ્યા પડતી નથી, હું દઈ દઉં.
બતી આરી ભાઈ. હાલ હા એ કબાટ નીચે જો ખૂણામાં અહીંયા મીંદડી ફૂફારા મારતી હતી, પાછા કદાચ વચ્ચે ખાલામાં ક્યાંય ગરી ગયો હોય ને તો કઈ ખબર નથી. વાલા આ બધી લઈ લેજે ને જે ફૂફારા મારે કરતા બધી કરતા ડબલ કર. જે તો ફૂફારા જ મારે ઘરનું પકડાઈ ગયો. અસલ લાગ્યા હતા ને. કોબરો હે કોબરો કોબરા ભાઈ અમે ચાર પાંચ તો માર્યા, હવે નથી મારવા. જતા અસવાલ હે ઘરના.
આમાં જે બહુ હોય ને ભાઈ.
ચોથા નંબરનો ઝેરી થાય છે.
હા, બાયણી દીધી ભાઈને.
હા તો
એટલે આ તો હલવો પડ્યો અંદર, ઓલો જાતો હિંડો તો ને.
ચાકુ.
મજા આવે. ચાકુ ભાઈ હે તો પપ્પા.
ચા પાણી પીવો ભાઈ?
ના ના,
ઓલી કે નતા પીને આજે કઈ એવું તમારે
ચોથા નથી, હમણાં આગળ પીને આવ્યો.
તો બનાવો બનાવો, વાર નહીં લાગે.
તો
ભલે ભલે ભલે, બનાવો બનાવો બનાવો.
ચા તો પીએ છે ને.
સારું કર્યું તમે પડખે હતા, નકર આ અટકાવી જાય આડા વાળો કે પડો તો ગોતવો પડે
આ ક્યાંય જાશે નહીં.
એમ. એ મીદ હમ જીભતા કાઢે ઈંડા માલિકોને વાંધો ના આવે. ઈંડા હે ને એટલે ઓક્સિજન મળશે. મિત્રો ભરતભાઈ હે ને સરપ પકડે છે. કોઈ મિત્રોને કદાચ ક્યાંય હોય ઘરમાં ગમે ત્યાં તો ભરતભાઈનો સંપર્ક કરજો. લાલપેડા તમારા ગામ લાલપેડા ને?
હમ
લાલપેડાના ભાઈ છે. ક્યાંય પણ જનાવર કે નીકળે તો મરાય નહીં બને ત્યાં સુધી.
કેવું શું થાય, જનાવર મરાય કે ના મરાય?
ના જનાવર થોડા મરે મરે ભરતભાઈ.
મારે મારે ને એટલે ત્યાં કામ કરતા હોય ને.
હા હા ભાઈ, માર નાખે તો પકડવા જવાની જરૂર હોય હે.
ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે મારી, બધે ફોલો કરી લેજો, મિસ્ટર કિંગ અગિયાર પચાસ. અને એમાં જોઈ લેજો કેવી કેવી રીતના આપણે હરફ બચાવતા હોય અને ખરેખર બચાવવો જોઈએ. બને ત્યાં લગન કોઈ દિવસ કોઈ મૂંગા જીવને બને ત્યાં લગન મરાય જ નહીં, બને એટલી સેવા કરાય ખરેખર.
હા હા, સેવા કરાય એમાં સાચી વાત છે. રોગે રોગે જીવ એમાં એમાં જીવ જ હોય ને.
હા,
હે તો રોગે રોગે મારી નાખો. તો તમારો ફોન નંબર બોલજો ને, કદાચ કોઈ મિત્રોની જરૂર પડે તો.
ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ કરી લેજો, નંબર છે ને વાયરલ થઈ.
ઇન્સ્ટાગ્રામ હે ને? ના ના, એ સાચું હે તમારું. એ તો ઇન્સ્ટાગ્રામમાંથી હે ને આડાવાળા કે નંબર કોન્ટેક્ટ કરીને મળી જાય. તો હાલો મિત્રો, આગળ આગળ મળી ગયો, પકડી લીધો અને ચા પી હવે જો બાયણી પૂરી દીધો. કોબરો હે કોબરો.
ઇન્ડિયન કોબરા ચોથા નંબરનો ઝેરી હરફ છે.
હા હા, ઇન્ડિયન કે આપણે બહુ નામ ના આવડે ભાઈ, કે ચોથા નંબરનો ઝેરી છે. તો હાલો મિત્રો ચા પીવા બધા, જો ચા પી.
બરોબર.
હમ
બસ બસ.
બહેન કેમ બેસી ગયું છે? બહેન કેમ બેસી ગયું?
ખબર પડી ગઈ ને ચુરાઈ ગયો.
હમ હવે કે હું નીકળે એમ નથી ને ખબર છે કે હવે અહીંથી હું જાય ક્યાં માયણીમાંથી.
પણ આ ફૂફાડા બહુ મારે ના ભાઈ જનાવર તો.
એ હામું મીંદડી થઈ ગઈ ને એટલે બાકી આ હરફ ડાયરેક્ટ કરડે નહીં.
હે
હા
આ હરફ સારો હું મેં ભાઈ
હા
હે
ડાયરેક્ટ કરડે નહીં, ફોન ચડાવીને ચેતવણી દઈ દે એમ.
હા, ખબર પડે ફૂફાડા.
હા, ખબર પડી જાય.
પછી તમે ટૂંકમાં એને એરિયામાં જાઓ ને નજીક એટલે કરડવાનું ખાલી બીકને મારે, બાકી ના.
હા હા, એટલે મીંદડી હતી ને એટલે ફુફારા એમ મારતો હતો વધારે, એટલે અમને ખબર પડી મીંદડી, નકર તો ખબર ના પડે ત્યાં જનાવર છે એ કઈ દેખત તો ખબર પડે.
અને લગભગ તો વધુ પડતા
પકડીને જાય છે ભાઈ.
એ ઉતરી જાય.
આગળ વયો જા બાઈને.
હા મિત્રો, ઘરની બોલે. હા, અમારે હું દેખી ગયો ગામ જાણે ટાઈમ અમારે માથે જ જાય. શું કરવું લે, બીજી ક્યાંય નંબરે પવન સાથે વરસાદ આવી ગયો છે. અમારી માથે જ બીજી કઈ જતો નહીં સાલો અમારો. જોતા કેવો વરસાદ આવી ગયો છે, ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. જો ફૂલ પવન સાથે વરસાદ આવી ગયો છે મિત્રો. પવન જો કહું છે પવન મગન બાબુ શું ખબર નહીં, હું દેખી ખબર નહીં. જે આવે તો મને વરસાદ આવે એ લ્યો. કાંધરો જાય, કાંધરો જો કાં જાય ભગવાન પર હું દેખી ગયો. આવું જ પડે આ વટાણા લે, ખાઈ જ આવે.